junagadh, અઢાર જાન્યુઆરી બે હજાર પચીસ. ગુજરાત ટાઇટન્સે આજે જૂનાગઢમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ જ્ઞાનબાગ ખાતે જુનિયર ટાઇટન્સની બીજી સિઝનનો પ્રારંભ કર્યો હતો. ગુજરાત ટાઇટન્સની પહેલી જુનિયર ટાઇટન્સ એ let's sprout આઉટની થીમ સાથે ચૌદ વર્ષથી ઓછી ઉંમરના બાળકોમાં આઉટડોર સ્પોર્ટ્સ માટે પ્રેમ જગાવવા માટે સમર્પિત છે. આ પ્રોગ્રામનો ઉદ્દેશ બાળકોને ફરીથી રમતના મેદાનમાં પાછા લાવવાનો છે, જેથી તેઓ ઘરની બહાર રમાતી રમતોનું મહત્વ જાણી શકે છે અને ખેલદિલીની સાચી ભાવના અપનાવી શકે છે.
જ્ઞાનબાગ ગુરુકુળમાં આજે ગુજરાત ટાઇટન્સના જે પ્લેયર આવેલા હતા અને આજના જમાનામાં જોઈએ તો છોકરાઓને ગ્રાઉન્ડ ગેમ કરતાં વધારે ફોનમાં રસ હોય છે. માટે કરીને અહીંયા આ ગ્રાઉન્ડ લેવલનું બધું શીખવાડવા માટે ગુજરાત ટાઇટન્સ અહીંયા આવી અને અમને ફિલ્ડિંગ, બેટિંગ, ફૂટબોલ વગેરે બધું અમને શીખવાડી અને અમને અહીંયા બધું આ જે ટ્રેનિંગ આપી રહી છે, એના માટે મને ખૂબ આનંદ છે કે અને મને ગર્વ પણ છે કે અહીંયા મને આવવા માટે આવો સરસ મોકો મળ્યો. અસ્તુ, જય સ્વામિનારાયણ.
અ, ખાસ કરીને આઈપીએલ, ઇન્ડિયન પ્રીમિયર લીગ, એના દ્વારા આપણે સૌ જાણીએ છીએ કે ક્રિકેટનું ખૂબ ભવ્ય આયોજન સમગ્ર ભારતમાંના વૈશ્વિક લેવલે થતું હોય છે. એમાં બે હજાર બાવીસમાં ગુજરાત ટાઇટન ટીમ, ગુજરાતની આપણી એક ટીમ પણ ઇન્ટ્રોડ્યુસ થઈ, જેમના દ્વારા સ્ટુડન્ટ્સના સ્પોર્ટ્સ ડેવલપમેન્ટ માટે દર વર્ષે અલગ અલગ સિટીની અંદર એમના દ્વારા વિદ્યાર્થીઓના સ્પોર્ટ્સ ડેવલપમેન્ટ માટે એક પ્રમોશનલ મેગા ઇવેન્ટનું આયોજન કરવામાં આવતું હોય છે. આ વર્ષે ગુજરાતમાં એમણે પાંચ સિટી સિલેક્ટ કર્યા છે, જેમાં આજના દિવસથી આ ઇવેન્ટ આરંભ થવા જઈ રહી છે. જેમાં સૌથી પહેલી ઇવેન્ટ આપણા જુનાગઢની અંદર સ્વામિનારાયણ ગુરુકુળ જ્ઞાનબાગ ખાતે યોજાઈ છે, જેમાં લગભગ વિવિધ શાળાઓના એક હજાર કરતાં પણ વધારે બાળકોએ આ ઇવેન્ટ્સની અંદર પાર્ટિસિપેશન કરેલું છે. આ ઇવેન્ટની અંદર બાળકો ફન ગેમ્સ, ક્રિકેટ કોચિંગ તેમજ ફૂટબોલનું અલગ અલગ કોચિંગ અને કેવી રીતે પગની મુવમેન્ટ્સ, કેવી રીતે હેન્ડની મુવમેન્ટ્સ, આ પ્રકારની નાની નાની મુવમેન્ટ્સ દ્વારા કેવી રીતે સ્પોર્ટ્સને ડેવલપ કરી શકાય, કેવી રીતે સ્પોર્ટ્સમાં આગળ વધી શકાય, કેવી રીતે કોન્ફિડન્સ બિલ્ડઅપ કરી શકાય, આ ઉપરાંત અલગ અલગ પ્રકારની જે મેથડ્સ છે એનું ઇન્ટરનેશનલ અને નેશનલ કોચિસ દ્વારા વિદ્યાર્થીઓ માર્ગદર્શન પ્રાપ્ત કરી રહ્યા છે. આ ગુજરાત ટાઇટન ટીમ્સના શ્રી રવિભાઈ, કરણ સર, આ સમગ્ર ટીમ આજે અહીંયા ઉપસ્થિત છે. આખી ગુજરાત ટાઇટનની જે કંઈ ઓર્ગેનાઇઝર ટીમ જે છે એ ઉપસ્થિત છે અને જ્ઞાનબાગ ગુરુકુલની અંદર આ ભવ્ય અને મેગા ઇવેન્ટ અત્યારે ચાલી રહી છે. ટોટલ આ ઇવેન્ટની અંદર એક હજાર કરતાં પણ વધારે વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેશન કરેલું છે.
ખાસ અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે, અત્યારે આ આ પ્લે ગેમ છે કેવી મદદરૂપ થશે અને શું બાળકોને સંદેશ?
સોશિયલ મીડિયાના માધ્યમથી તમામ શાળાના બાળકોને, વાલીઓને એ મેસેજ જશે કે કોઈ પણ વિદ્યાર્થી જે છે, આજે સ્પોર્ટ્સની અંદર એમની રુચિ હોય તો એમને આપણે થોડુંક પુશઅપ કરીએ કે થોડું જો પ્રોપર આપણે ટેકનિકલી માર્ગદર્શન આપણે એમને આપીએ તો એ સ્પોર્ટ્સમાં ઘણું બધું આગળ પોતે પ્રગતિ કરી શકે. અને આપણે પણ જાણીએ છીએ કે ગુજરાતની અંદર ખેલ મહાકુંભ અને ભારતની અંદર ખેલો ઇન્ડિયા, આ પ્રકારની સરકારની પણ મેગા ઇવેન્ટો દ્વારા વિદ્યાર્થીઓને આજે સ્પોર્ટ્સની અંદર ઘણું બધું માર્ગદર્શન મળી રહ્યું છે અને ઘણું બધું ડેવલપમેન્ટ મળી રહ્યું છે.
Bureau report, Rameshbhai, Junagadh.